નમસ્કાર મિત્રો, આજે તારીખ 29 નવેમ્બર 2025ને આજે આપણે કપાસના તાજા બજાર ભાવ જાણીશું તમામ માર્કેટ યાર્ડોના. હાલ તો કપાસની બજારમાં આ સ્થિરતા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. કપાસમાં આ વર્ષે કોઈ મોટી તેજી આવે તેવા સંકેતો જોવા મળતા નથી. રૂ ઘાસડીના ભાવ પણ હાલ સ્થિર જોવા મળી રહ્યા છે, 52થી લઈને 53,000 સુધી. બાકી કપાસની એવરેજ બજાર આમ સારામાં ગણીએ તો 1400થી 1550 સુધી એવરેજ જોવા મળી રહી છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધંધુકા 1134થી 1508 રૂપિયા, મોરબી 1151થી 1545 રૂપિયા, ધ્રોલ 1210થી 1470 રૂપિયા, રાજકોટ 1324થી 1485 રૂપિયા, જેતપુર 1055થી 1464 રૂપિયા, જામજોધપુર 1100થી 1505 રૂપિયા, ધ્રાંગધ્રા 985થી 1460 રૂપિયા, ચાણસ્મા 1359થી 1498 રૂપિયા, આંબલિયાસણ 1361થી 1432 રૂપિયા, સિદ્ધપુર 1335થી 1514 રૂપિયા, વાંકાનેર 1000થી 1475 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1560 રૂપિયા, વિરમગામ 1141થી 1495 રૂપિયા, ડોળાસા 1050થી 1481 રૂપિયા, વિજાપુર 1200થી 1505 રૂપિયા, કુકરવાડા 1250થી 1480 રૂપિયા, ગોઝારિયા 1250થી 1505 રૂપિયા, બોટાદ 1100થી 1550 રૂપિયા, વિસનગર 1151થી 1508 રૂપિયા, અમરેલી 700થી 1580 રૂપિયા, કાલાવડ 1140થી 1500 રૂપિયા, જામનગર 1000થી 1500 રૂપિયા, બાબરા 1200થી 1525 રૂપિયા, વડાલી 1300થી 1480 રૂપિયા, કડી 1280થી 1475 રૂપિયા, ધારી 1230થી 1461 રૂપિયા, ભીલડી 1031થી 1280 રૂપિયા, જોટાણા 1100થી 1400 રૂપિયા, લાખાણી 1350થી 1391 રૂપિયા, બહુચરાજી 1250થી 1411 રૂપિયા, હારીજ 1331થી 1462 રૂપિયા, થરા 1350થી 1465 રૂપિયા, શિહોરી 1330થી 1420 રૂપિયા, દિયોદર 1300થી 1380 રૂપિયા, ભાવનગર 1040થી 1552 રૂપિયા, મહુવા 878થી 1532 રૂપિયા, જસદણ 1125થી 1500 રૂપિયા, હિંમતનગર 1323થી 1437 રૂપિયા, માણસા 1248થી 1509 રૂપિયા, જામખંભાળિયા 1300થી 1400 રૂપિયા.
ટીટોઈ 1300થી 1397 રૂપિયા, તળાજા 1000થી 1525 રૂપિયા, પાટણ 1300થી 1511 રૂપિયા, લખતર 1285થી 1450 રૂપિયા, અંજાર 1398થી 1499 રૂપિયા, ગોંડલ 1131થી 1521 રૂપિયા.